તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છો? Welcome to new blog. તો ગુડ મોર્નિંગ બધાને. અને આજ છે ને અમે જઈએ છીએ મઢડા.
તો ગાઈસ, આપણે 31 અને 1, 31 ને 1 ને I think 31 અને 1 કે મઢડા છે ને સોનલ બીચ છે.
31 ને 1.
1 તારીખે સોનલ બીચ છે ને? કે 31?
નહીં, જો 31 તારીખે નાઇટના પ્રોગ્રામ છે અને 1 તારીખે રાસ ગરબા અને નાઇટમાં ભજન પ્રોગ્રામ અને ભવ્ય રાસો એ બધું ત્યારે છે.
તો આપણે ગયા વખતે જ્યારે સોનલ બીજ હતી અને 100 વર્ષ પૂર્ણ થયા હતા એવું કંઈક હતું, તો ત્યારે મેળો ભરાણો હતો ને તો મેળાને આપણે વ્લોગ મૂક્યા હતા અને ત્યાં ગયા હતા એમ.
1 ને 31.
તો આ વખતે આપણો પ્લાન છે એવો, અને મમ્મી પપ્પાને લોકો અહીંયા છે.
જવાનું જ છે ભાઈ વખતે.
હા, તો એવું વિચાર્યું છે કે આપણે ત્યાં જાશું મઢડા એ મેળામાં, અને મસ્ત એવું આયોજન કરેલ છે રાસ ગરબાનું. અને હર વખતે મીન્સ કે જે બીજા જે મેળા ભરાય ને એના કરતાં અહીંયા ડિફરન્ટ હોય છે.
એ ભાઈ મજા જ આવે.
મસ્ત રાસ ગરબા હોય ને મસ્ત એવા પ્રોગ્રામ ને બધું ગોઠવેલ હોય, એટલે મજા આવે એમ. અને મેળો એવો સરસ મજાનો હોય. તો આપણે અત્યારે એ માટે જઈએ કે દર્શન કરી આવીએ, પ્લસ જોઈ આવીએ.
અહીંયા તૈયારી જોઈએ ને, તૈયારી શું થઈ શું નહીં.
હા, કે અત્યારથી તમને બતાવીએ છીએ કે અહીંયા એમ સોનલ બીજ માટેની ને મેળા માટેની કેવી તૈયારીઓ ચાલુ થઈ ગઈ. તો મળીએ ત્યાં જઈને, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આગળ મઢડા જાવું
પણ ત્યાં જઈને બોલે.
હે
ને કરણભાઈ ને હિનાબેન કઈ એના તૈયાર થઈને બેઠા. મારા જે ટાઈમ નતો, સાપ બોલાવ્યા હતા એટલે હવે કાલે પાછું વા કલાણે જવાનું છે, એટલે હાલો આજે અહીંયા જઈએ.
હા
બીજું જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોનલમાં, જય બધાને સોનલમાં.
કે હાલો યાર જાય. એ હા,
આનું કેવું એનું
અમેરિકા જઈએ
તમે હતા વિડીયો બનાવી આવ્યા તો અમે મઢડા જઈએ. સારું છે ને મઢડા?
શી જાવ
સારું છે ને?
એમ નહીં, એ 17 તારીખે તમે જઈ આવ્યા ને તેમાં મઢડા જઈ આવ્યા.
વાવ
ગોપીબેન, હિના, તે કરી હતી ને કમેન્ટ?
મેં એમાં કમેન્ટ કરી હતી. મેં કરી હતી.
ગોપીની કમેન્ટ ક્યારેક જ હોય ભાઈ, એમાં જોવાઈ ગયું ખબર છે.
પણ ગુરજી બાપા એ લોક બનાવ્યો. હું નવરી બેઠી હોય ને એટલે બધા લોક ખોલી જોતી હોય.
પાછું એકવાર કલેજાનું કહી દીધું.
બ્લોગમાં કઈ ન ઘટે. આ 2000 ભાઈ તો ત્યાં જઈને રડું નાખવાનું ચાલુ પાછું આવું કે ત્યાં રોકાવું?
હાલો ભાઈ, નો તો ફાઇનલી અમે જો નીકળી ગયા અહીંથી પાછળ ગોપીબેન ના મમ્મી. તો છે ને આપણે વાત કરી હતી ને આગળ કે 31 ને 1 તારીખે પ્રોગ્રામ છે અહીંયા મઢડા સોનલ બીજનો, અને જોરદાર ભવ્ય રાસ ગરબા અને ભજન ને બધું પ્રોગ્રામ નું હોય એમાં. અને
આજે મમ્મીને સવારમાં અમારા સબસ્ક્રાઈબર મળી ગયા હતા, હે ને?
આ સાઈડ જ ભેગા થયા હતા કા
મમ્મી કહે કે બે ચાર છોકરીઓને બધી દોડીને આવી કે હિના દીદી.
તમે બ્લોગ બનાવો?
હા, બ્લોગ પેલા તો મમ્મીને જોતી હતી કન્ટિન્યુ તેમ
પછી એક બેન પાણી ભરવા આવ્યા હતા, એક છોકરી નાની એવી હતી ગોપી જેવડી, એ મને બોલી હતી.
કે હિના દીદીને કહેજો અમે તમારા વિડીયો જોઈએ હો.
હા હા, પાછા ઓલા કે તમારા વિડીયા અમે જોઈએ છો
એવું છે. ગોપી બેન,
હું જોઉં છું કાંઈ હો.
કે રોજ જોઈએ. હું કા હારું લે.
<laughs> આ ગોપી તું રેવા દે, બિગ સબસ્ક્રાઇબર
તું અમારો, તું તો મારો મોટો સબસ્ક્રાઇબર હે.
કાંઈ જોઉં.
પાકું ને?
હમણાં મારે એનું આખું ચેક કરવું હે કે કેટલાક વિડીયો જોયેલા હે.
હા, જોવો. કઈ તે મારી લાઈક તો આવતી હોય ને કરણમાં, જોતી હોય તો
તો લાઈક કરીને તમે નીકળી જાવ, તમને
એ નો આવે, નથી આવતી. કોઈ નહીં, હાલો ગાઈસ, બી કન્ટિન્યુ જો વ્લોગમાં. ને
હું વળી આજ બસની મેં રાહ નો જોઈ, હું રિક્ષામાં આવતી.
આ મારા ગામડાની ગલીઓ જો અહીંયા.
ક્યાં પછી ક્યાંથી મળ્યો?
મરી ગયા તા, કોક ભાઈ લઈને વહી ગયો તો તે પછી.
હોસ્પિટલ.
લા ભાઈને કીધું તું કરણ કે
મેં કીધું તું અભાઈ કે નથી આવવું.
આ તો હોસ્પિટલમાં છે ને, દવાખાનાનું છે ને.
આ વળ્યું હે મારા પપ્પા પાસે. બીજો હોસ્પિટલ વાળો ઘરે પડ્યો
પછી કોણ લઈ ગયો છે
એક ભાઈ.
અહીંયા રે ને ના હું ગઈ હતી ત્યાં.
રસ્તામાં જો મેં અત્યારે પહોંચ્યા ને અહીં તો પપ્પા આગળ એડ્રેસ આખો કહી દે અહીંનો.
આપણે અત્યારે જઈએ છે બાલાગામથી બામણાસા, બામણાસા થઈ અને મુરિયાસા થઈ અને સીધા મઢડા.
મઢડા
બીજો એક રસ્તો છે, એ છે કેશોદ વાળો.
કેશોદ વાળો.
કેશોદથી અગતરાય થી મંગલપુર ફાટક ત્યાં થઈ અને જોનપુર, જોનપુર થઈને સીધા મઢડા. આપણે તો શું છે કે નજીક જ રહ્યો અહીં બાલાગામથી.
અહીંથી તો નજીક થાય, અમે જવા નીકળ્યા હતા ને હમણાં પૂકવા આવ્યા આગળ થોડીક વારમાં. તો ફાઇનલી આપણે અત્યારે મુડિયાસા પહોંચ્યા. આ મુડિયાસાનો બોર્ડ,
પણ ગધેડા નહીં હોય ને.
જ્યાં બોર્ડ એ મારેલો છે સોનલ ધામ, અને અહીં મુડિયાસા બોર્ડ.
અહીંયા તો જીરા જીરા કાકરા છે, કાકરા છે અહીંયા
આ રસ્તો તો ખરાબ છે,
ઓહ, આ તો જોઈને જ લાગે કે સબસ્ક્રાઇબ કરી દીજો.
કલાકમાં. અમે તેથી મામા ગઈ બીજી
રમવા હાલો. એટલે અહીં તો લાગે કે આ બહુ ખરાબ હશે આ તો. ઓહ,
ખાડા ને એવું બધું હે.
જો આ રસ્તો અમે સિલેક્ટ કર્યો, બટ અહીં લાગે આગળ તો જોઈને કે ખાડા ખબડા આવી છે આમાં. જો એટલે આખા અવેલેબલ.
ત્યારે આપણે આ સાઈડ થી નથી આવવાનું કે પપ્પા?
આ ઓહો, અહીં તો
બીજા રસ્તા ઉપરથી આવ્યા હતા ને, એ રસ્તો સારો.
અહીંથી નહોતા આવ્યા.
તમે
જો આ રસ્તામાં એવું છે ને, આમાં સિલેક્ટ કર્યું હોય કે આમાં સામેથી આવતા હોય ને આ સાઈડથી તો છે ને જગ્યા બહુ ઓછી રહે, એટલે આ રસ્તો સિલેક્ટ નહોતી કરવાની જરૂર.
ત્યાંથી તો ત્યાંથી કેમ પપ્પા ઓલું નડશે નહીં જોવા.
થોડી ગયું છે
આ થળિયું નીડશે છે. બાકી તો આ સાઈડ વાડી વિસ્તાર બાજુ છે, એટલે અહીંથી કદાચ છે ને આવ્યા હોય ને તોય આપણે હાલે.
બસ એક થાંભલા પાસે.
એક બીજો રસ્તો જાય.
રસ્તો કેવો છે? રસ્તો.
ફાઇનલી જો એક ગાડી જ નીકળી ગઈ સામેથી, હવે આપણે જઈએ.
તઈ તો અમે ગઈ બીજે તો બીચ હતી તો માણા અહીંથી હાલતા એટલે ગાડી સેટ ત્યાં રોડે.
તો ફાઇનલી જો એક અહીંયા બોર્ડ આવી ગયો મઢડાનો, અને ભેહુંની મોજ.
તો ફાઇનલી જો પૂગી ગયા આપણે. આ અહીંની બધી દુકાનો અને કંઈ પણ લેવું હોય તો જાય બધી.
હા, એ મેળો ને હોય મસ્ત હોય છે ને મમ્મી?
એટલે આજે મેળા જેવું જ લાગ્યો.
પાર્કિંગ
હવે ક્યાંય જગ્યા ન હોય ને એટલી.
મતલબ મંદિર ના પાર્કિંગ,
હજી બન્યું કોણ કે તું બનવાનું
પાર્કિંગ ઝોન.
શું બને?
અહીં પાર્કિંગ કરી દઈએ આપણી ગાડી ફટાફટ પછી. હાલો ભાઈ, તો ફાઇનલી પહોંચી ગયા આપણે મઢડા, પહોંચી ગયા. ગોપીબેન દર્શન કરી આવીએ.
હો
જાય બધા ઉતરી ગયા.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા મઢડા. હવે આપણે માતાજીના દર્શન કરી લેશું અને દર્શન કરીને પછી આપણે જાશું પેલું જે તૈયારી થાય છે ને બીચ માટેની ને મેળા માટેની, એ અલગ જગ્યા છે.
ઈ સાઈડ હજી આગળ જાઉં આપણે,
મીન્સ કે અહીંયા તો ના હોય અહીંયા તો.
ના, આપણે હમણાં આવીશું. ઈના બોલ લે પછી. હાય, અમે દર્શન કરી આવીએ.
તો દર્શન કરી આવી પેલા ને પછી જાઉં. આ મેળાની જ્યાં તૈયારી થતી હોય ને ત્યાં.
ચલો, તમે અમારી જોડે દર્શન.
હા, મઢડા મંદિર, આઈ શ્રી સોનલમાં મઢડા.
લઈ લેતા ગોપી બેન આમ રે.
શ્રીફળ ને પપ્પા લઈ જો.
અત્યારે તો અહીં કાંઈ નથી, મીન્સ બધું એમ ખાલી ખાલી છે. બાકી જો ત્યારે પેલો મેળો હોય ત્યારે તો અહીંયા જગ્યા ના જોવા મળે, એટલી પબ્લિક, એટલી
અરે અહીંયા ઊભવાની જગ્યા નો હોય.
ઓય નથી હું.
શ્રીફળ લઈ આવ્યા
દુકાન નખાઈ ગઈ હોય, બધું એમ.
ગોપીબેન?
માતાજી પ્રસાદી બાને લઈએ.
અને એમાં મંદિર તો એટલું મસ્ત સજાવેલું હોય ને, મજા આવી જાય.
અરે મેં ઘટે જ નહીં.
10 દિવસ અડા છે ને.
10 ના ના
હા, 10.
10 નથી, હવે તો 9 દિવસ જેટલું છે.
હવે 8 8 9 દી. હા, મઢડા મંડી. હું મંદિર બોલાઈ ગયું, મંદિર જીભ જીભ ઓલી થઈ ગઈ છે. હવે અહીંયા બૂટ ચપ્પલ જો અહીંયા ઉતારવાનું છે લખેલું, અહીંયા બૂટ ચપ્પલ ઉતાર નખાય. પેલા તો જ્યાં અહીંયા અત્યારે છે ને થોડી ઘણી તૈયારી ચાલુ થાય છે અહીંયા,
અત્યારે ત્યાં બધા ભેગા છે તો ઉતારીએ થોડું.
થોડું ઘણું હજી થઈ ગયા. હજી આમાં બધી લગાડવાનું બાકી છે ને.
આ બધી તૈયારી છે ફૂલ તૈયારી.
આ એક સાઈડમાં થયું બધી મંદિરની ફરતી સાઈડ. હજી આપણે જે કોલા ગ્રાઉન્ડમાં બાકી છે ત્યાં મેળો ભરાય.
રોડમાં તૈયારી, બધી તૈયારી ચાલુ છે અત્યારે.
આ અહીંયા થઈ ગયું. આ બાજુ
મંડપ સર્વિસના કામ છે ને બધા ચાલુ છે.
ફરતી સાઈડ છે આ બાજુ. આમ
હાલ પેલા
પેલા દર્શન કરી આવીએ ફટાફટ. દર્શન કર્યા કે દર્શન કરો.
દર્શન કરવાના
દર્શન કરી લેજો તમે બધાય.
અત્યારે તો કઈ છે નહીં, તો એ પબ્લિક એમ એટલું વધારે. આડા દિવસે એમ એટલી પબ્લિક હોય રાજી
9 દિવસ છે આગળ, પછી પબ્લિક મળે નહીં.
9 દિવસ છે.
પણ ડેઈલી અહીંયા એમ જ હોય, મેળા જેવું જ ટૂંકમાં. ડેઈલી એટલા લોકો દર્શન કરવા આવતા હોય.
હા, અહીંયા પેલા હતું કે હમણાં કર્યું?
આ છે ભનુમાની સમાધિ.
હા, એ તો ભૂલાઈ ગયું. જો આઈ શ્રી સોનલમાં.
ભનુમા.
ના, ઉપર લખ્યું
ભનુમાન ત્યાં જવાનું હોય.
એ અહીંયા છે, આ સાઈડ. આઈ શ્રી બનોમાં સમાધિ સ્થાન. આપણે ઓલરેડી એનો વિડીયો બનાવેલો હતો, એમાં બધી ડિટેલમાં એને કીધું હતું. તો દર્શન કરી આવ્યા ને હવે આપણે ઓલી સાઈડ અહીંયા આમ જો એનું હું આની એક વર્ષ થઈ ગયું છે કદાચ વિડીયો ઉતાર્યો હતો ને, એનું ફિક્સ સ્થાન છે અહીંયા હોય જ.
કેવા છે તો બોલે કેવું? અને ત્યાં જ હોય ઈ સાઈડ જ, એને એ ખબર કે અહીંયા જ અમારે રહેવાનું. બે શબ્દ.
આ શ્રી સોનલ માના ધામે આવ્યા છે આજે, તો દર્શન કર્યા અને બહુ મજા આવી.
એમ ને?
હા, તો સંપલને પહેરી આવો, જાઓ, બંધ કરી દીધું.
આ શું અત્યારે પ્રવાસ આવ્યો હે કે એવું જ લાગે?
પ્રવાસી આવ્યા કે નહીં
પ્રવાસ જ લાગે છે મને તો, એટલા બધા લોકો છે એટલે.
બધા એક
જો તો આ તો જો, આ તો જો, આ શું હે?
એ નીંદર ખબર હું આરામમાં છે ગપુસ.
આને જોવા જેવું હે. આ હા હા,
કે don't touch me કે એ કે અત્યારે
બોલાયું ના.
અરે ઉપાડીને તો
ઉપર લે.
એ પાડ દે ની ફોટા એનો.
પાડ દે એનો ફોટો.
બોલે કેવું કા
એ કાન ફાન.
અરે પાછા લાઈનમાં આવે આમ એકદમ. ગોપી તો બીન ભાઈ ગઈ, પગમાં આવે કે પગમાં કે બટકો ભર લે.
ઈ કારણ કે ઈ ઓલું હોય, આરતી થતી હોય ને ત્યારે એ લોકો હોય, આરતી થતી હોય ને ત્યારે એ લોકો અહીંયા લાઈનમાં ઊભી જાય.
ફોટો પાડતી બાજુમાં આવતી હતી.
અહીંયા માતાજીની જ્યારે તો હે મને તો બહુ ગમે.
એ બોલો
એને એકને ઘેરે લઈ જાવું,
એ કેવાય એને કેટલી ખબર પડે.
હે,
એકને ઘરે લઈ
ઈ એક જ્યાં હોય
ફોર
જાવું.
ને એવું નહીં કે એક અહીંયા હોય એક અહીંયા હોય, બધા એક જોડે જ રહે અને એક બધા એક જોડે જ જાય.
વ્હીલમાં બેહાડતા જાઉં.
અને આરતીમાં બધા લાઈનમાં ઉભા રહી જાય.
જો જો તમે જોવ તો બધા આરે જ જાય.
એ આખી ટીમ છે કે એકતામાં તાકાત.
કેમ બાકી
આખી ટીમ છે ઇન્ડિયાની.
હે ગોપી, એકતામાં તાકાત કે.
યુનિટી હો,
એકદમ તાકાત.
યુનિટી છે.
મેરા ભારત મહાન.
તો માં સોનલના નામે શ્રીફળ વધારી લઈએ.
શ્રીફળ
માતાજીના દર્શન તો કરી લીધા,
મજા આવી અત્યારે. હજી એક આપણે જા આ બધી છે ને તૈયારી થવાની બાકી છે હજી
પ્રસાદી લઈએ.
મેં આઈડિયા મેં બનાવ્યો.
અહીંયા. જા અહીંયા રીતે રાખ્યું ને બધું.
હજી તો આ મંદિરને એટલું મસ્ત રીતે શણગાર છે કે એમ આપણે
નાળિયેર વધારી દઈએ ને.
હા હાલો તો નારિયેળ ચડાવી દઈએ. જય સોનલ માં.
સોનલમાં
હા એક જ <laughs> એ એટલે એક જ વારમાં થઈ ગયું. ઓલી વખતે આવ્યો ને ત્યારે હું આવ્યો નતો આવ્યો. આ બધી પેલાની વસ્તુ હે ને.
એ પેલાની છે ને, પેલાની વસ્તુ બધી છે માતાજી.
હા પેલાની બધી વસ્તુ છે ને સંભાળી.
મોજડી, પછી ચેર, પછી આ જે ખાટલો છે એ બધું પેલાનું જ છે.
આટલો તો જોઈ કે એને અહીંયા પાયા જો કેવા છે.
ઢોલિયો.
હા આમને આ પાયા તો જો આ સાઈડ આ બાજુ રેડી. હાલો હાલો હવે તો હજી જાય તૈયારી થવાની બધી બાકી છે. થોડા થોડા હજી બાંબુ રાખી દીધા બધે.
જા ગાડા બધા તૈયાર કર્યા છે.
અહીંથી ઓ વાં લગી છે અને વાં પ્રસાદીનું હોય બધું સોર્યું પાછળની સાઈડ ત્યાં બધું પ્રસાદીનું હોય.
હવે આમાં બધું ગોઠવું છું. ન્યા ન્યા થોડી પ્રસાદી નું હોય.
હે અહીંયા હોય.
જય આય સોનલ
અહીંયા નોર્મલી
અહીંયા હોય છે ને, ત્યાં ખેતરમાં રાખેલો હોય,
એ પાછળ હોય વા.
આડા દિવસે આવે ને તો અહીંયા હોય એમ.
કારણ કે પબ્લિક જ એટલી હોય અહીંયા તો અત્યારે સમય નહીં, એટલા લોકો હોય, કેટલી વ્યવસ્થા કરેલ હોય.
આ તો જો કેમ છે
ધજા ફરકે જો સોનલમાં.
સોનલમાં ધજા ફરકે. આ તો કમેન્ટમાં બને જ છે કે જય સોનલમાં. ગોપી ગોપી અહીંયા હતી રાત સોનલમાં સ્થાનમાં આવી તું.
જય સોનલમાં.
હા, એટલે જ અત્યારથી વિડીયો અમે બનાવ્યો કે જો એ બધી તૈયારીઓ થાય એટલે તમે સોનલ બીજના દિવસે મેળામાં પહોંચી જાજો બધા સહપરિવાર સાથે.
હા, 31 ને 1, 2 દિવસ, 2 દિવસ પ્રોગ્રામ છે અહીંયા.
અમે તમને આમંત્રણ આપીએ.
આપણે ફાઇનલી આ સાઈડથી ગયા હતા, અહીંયા સોનલ મંદિર છે અને આ જગ્યાથી.
આ પેલો જ રસ્તો, પેલી ગયા વખતે જ્યાં મેળો ભરાણો હતો ને એ જ છે. અને અત્યારે હજી જો 9 દિવસની વાર છે મેળાને, તો અત્યારથી બધું ચરખા ને એ બધું નખાવાનું ચાલુ થઈ ગયું એમ, બધું એનું ફિટિંગ ને કરવાનું હોય ને એ અત્યારે કરે છે.
હા હા, તો અહીં બધી આ ગ્રાઉન્ડમાં આખું છે અને અહીંયા છે ને પ્રોગ્રામ નહીં છે, ભજન પ્રોગ્રામ ને હોય ને એ બધું છે.
ચકડોળ વાળા અહીંયા પેલું અહીંયા પેલું ડોમનું બાંધકામ ને એ બધું ફિટિંગ કરે, અને અહીંયા ચકડોળ વાળા ને એ લોકો આવી ગયા ને એ બધું
કરવાનું હોય તો માથે ઓલો રસ્તેથી ચાલે ને.
જવા અહીંયા.
ફિટિંગ કરે છે.
અને હજી આ બધી કામ બાકી છે, કેમ કે હજી 8-9 દિનની આમે વારે છે, એટલે આરામથી બધું થાય છે ધીમે ધીમે.
તો એ ઘણું જો ત્યાંથી એમ કન્ટિન્યુ કામગીરી ચાલુ જ છે.
આડી કદાચ જાઉં જો આપણે અહીંયાથી આ સાઈડથી જ નથી જવાય, એમ ઓલી સાઈડથી છે રસ્તો, અહીંયા જાઉં, અહીંયાનું બતાવીશું.
એટલે માંડવા તોડાઈ ગયા અને પેલું ડોમ ને ત્યાં ભજનવાણી હોય છે ને હર વખતે, તો ત્યાં ભજનનો પ્રોગ્રામ કરેલો હોય એ ડોમનું ને એ બધું બાંધકામ થઈ ગયું અને એ ફિટ કરાય.
હા, એ વાત સાચી છે.
અને
અને અહીંયા જો ગોપીબેન ને મમ્મી,
તો નહીં
આ આખા એટલા એરિયામાં મેળાનું આયોજન.
આ બધી દુકાનો અહીંથી કંઈ લેવું હોય ને, અહીંયા સોનલમાન મંદિર છે અહીં સાઈડ.
બાકી તો કેવા દેખાય જો, કેવા હામી દેખાય છે. લઈ લઈ
હા, અહીંયાથી આડી લઈ લે હું.
હાલો લઈ લેવા દે એને.
મસ્ત હોય તો લઈ લેજો, બીજું શું.
મસ્ત જ.
પાંચ નો ટાણે
તો જો આ સાઈડ આવી ગયા, ઓલી બાજુ હતા આપણે આગળ, ને ત્યાં ચરખાન ચકડોળ ને એ બધાની તૈયારી હાલે. ઓલી હોળી છે ગોપી, હોળીની
હા,
હોળીમાં ગોપીને
તૈયારી થાય.
પૂરી છે.
બેહાડવી આપણે.
હા ગોપી, બે હોય તો અત્યારે એમને એમ ખાલી,
હોળીમાં બીક લાગે.
નાની છે, નાના છોકરા, આ નાનું છોકરું છે ને જોકે
અત્યારે એમને એમ, અત્યારે એ ફરશે નહીં કે હાલશે નહીં એમને.
ગયા વર્ષે હું
મોટું ક્યાં થયું હજી
એ વાત જ.
100 વર્ષ પૂરા થયા હતા ને,
17.
100 એટલે એક છે આપણે આ વખતે એટલું નહીં થાય ને આમાં.
એટલે ત્યારે છે ને મોટો પ્રોગ્રામ હતો.
એટલે પ્રોગ્રામ તો એવડો જ હોય,
પણ અહીંયા હર વખતે મોટો જ પ્રોગ્રામ નું આયોજન હોય.
અને આ
હર વખતે ગયા વખતે હતું એમ ભજન વાણી, રાસ ગરબા
દુકાન ન હોય એટલી બધી હોય.
એટલે એમાં કલાકારોમાં કાંઈ ઘટે નહીં.
અને કલાકારે એટલા જ આવવાના ને મેળો એવો જ.
એ તો આ વખતે એટલા જવાના છે કલાકારને, એમાં એવું નથી.
ઓલું ત્યારે વધારે માણસો ને એમ હોય કે શતાબ્દી છે એટલે લોકો વધારે આવે.
આ કદાચ હોય હો દુકાનો આ સાઈડમાં છે તો જા બે સાઈડમાં માંડવા
અને આ જો
આયોજન તો જબરું જ છે આ
આ આખા ખેતરમાં છે ને બધે આમાં પ્રોગ્રામ તો એ જ છે સ્પેશિયલ, આ એ માટે જ છે આખો ગ્રાઉન્ડ.
આ સ્પેશિયલ ભજન વાણી માટે હો, મારી મમ્મીની ફેવરેટ વસ્તુ ભજન પ્રોગ્રામ હોય એટલે મમ્મીને આખી રાત ઈ હટે નહીં ભજન પ્રોગ્રામ નથી એનો
જો એકદમ છે ને મસ્ત ગોઠવી લીધો. પણ હોય હજી ભાઈ, એમાં વાસરા ચાલુ થાય ને એટલે મારું મજા સાંભળવાની.
પણ તમે બેઠા રહ્યો તો આખી રાત બેઠી રહો, બેહો તો થાય ને એમ બધી
અને જા તૈયારી અત્યારે ચાલુ છે, અહીં ભજન પ્રોગ્રામ રાખવાનો છે તે જોઈને અહીં હાલે. જો ક્યાંય ક્યાંય ચડીને જો અત્યારે હાર્ડવર્ક કરે બધે.
અત્યારે હજી જો ડૂમ એટલો બાકી છે.
હે એટલે ઓ હજી તો આ બાકી છે જરી અહીંથી.
જગ્યા ન દીધી હોય એમને એવું ન હોય.
અડધે સુધીનું શું છે હજી આ અડધું તો એટલું બાકી જ છે ડૂમમાં. એ આ હજી તો કમ્પ્લીટ કરશે.
સરખા વાળા રાખે તો એમાં એટલું એ કમાઈ જાય ને.
અને લોકો જો અત્યારથી હજી 9 દિવસની વાર છે તો કન્ટિન્યુ એમને એમ કામગીરી એ લોકોએ ચાલુ કરી દીધી.
તો એ ચડાવે કેવી રીતે?
એક જ લાગે છે મને કોઈ
ડાયરેક્ટ પૂગી ગયો.
પપ્પામાં જગ્યા રહી ને હાથરી એટલે
ઝુમકા.
જો જાય ફૂલ તૈયારી હાલે અત્યારે હાર્ડવર્કથી. લોકોને બધાને આ સાઈડ બેસવા માટે ઓલી બાજુ અને આ બાજુ આજે જે બે બે માંડવા ખોલે છે ને આખી લાઈનમાં આમ ક્યાંય લગી છે. બાકી તૈયારી આ વખતે જે ઓલી આની પહેલાંની બીજ હતી ત્યાર જેટલી તો નથી વધારે, બટ થાય મસ્ત જ.
હજી તો સ્ટાર્ટિંગ છે, તૈયારી કરવાનું સ્ટાર્ટ કર્યું છે લોકોએ. હજી તો થશે, એવું નથી કે થઈ ગઈ છે.
એમની ત્યાર જેટલું નહીં થાય.
હજી તો 9 દિવસ છે, તો 9 દિવસમાં તો કેટલું કરશે. હજી તો ત્યાં જો અત્યારે મંદિરમાં કલર કામ ને એવું બધું ચાલુ હતું ને કલર કરતા હતા ને એ બધું હતું.
હાલો ઓલી સાઈડ જાય,
દેખાય વધારે.
સ્પષ્ટ દેખાય. બાકી પ્રોગ્રામમાં આપણે તો આવવાનું છે, જો તમે પૂગી જાઓ મઢડા અને મસ્ત પ્રોગ્રામ થાય જોરદાર. અહીં કંઈ પૂગે જ નહીં ભાઈ, અહીંથી પર આ બધા એમાં ઊભા અને આ બધા અહીંયા શું કરે, શું કરો હે
તમે બધા માંડવી ખાવા, અમે તો માંડવી ખાઈએ છીએ.
માંડવી વાવી હશે ને એટલે હોય અમે
ખાસ તમે એકલા એકલા જજો, હરમાતા નથી.
બધા તો ખાવાનું ચાલુ કરી દીધું.
હા ખાઈ ગયા. વાહ ખરેખર હો. હજી અહીંયા આવીને આ આનંદ લઈએ ને અહીંથી આપણે અનુભૂતિ આમ વિડીયોમાં ન આવે.
આ જો આ બધા દિવસ આખો દિવસ ગોઠવતા હશે. હવે અત્યારે સાંજ પડી ગઈ એટલે ઠંડીના કદાચ બંધ કરી. હજી તો એક બે ચકડોળ આવ્યા હે, નાના છોકરાના ચકડોળ ને નાના ચકડોળ ને નાની ઓળી પેલી હોડકી હે ઈ આવ્યું એટલું.
સનસેટ એ કેવો જો અત્યારે મસ્ત થાય.
હજી બીજા મોટા ચકડોળ ને એ બધું બાકી છે, એ લોકો હજી ગોઠવવા વાળા આવશે.
આમ તો જો ક્યાં લગી ચડ્યા જો ત્યાંથી અત્યારે હે ને ચડાવે અને આ બધું કમ્પ્લીટ કરશે.
ઠંડી નહીં લાગતી હોય ને એટલા ઊંચે ચડીને?
એમાં કામ કરી કરીને એટલે ટાઢે ઉડી જાય પછી તો ક્યાં છે છેડા. પણ અહીંયા ઠંડી તો છે હજી.
કેટલી મહેનત કરે અહીંયા નીચે.
આ 1 2 3 4 અને 5 5 જેટલા જે કનેક્ટ કરવાનું છે એમાં પછી આખું કમ્પ્લીટ થઈ ગયા. અને પછી હવે આપણે એવું નથી પાછા છે ને આવીશું અત્યારે 5 દિવસ જાય ને હજી વાર છે 2-3 દિન, ત્યારે આવીશું પાછો વિડીયો બનાવીશું એટલે કેવી રીતે તૈયારી થઈને બધું બતાવીશું. અત્યારે તો જો આવી રીતનું છે અહીંયા. જો ગોપી પાછી માંડવી લીધી, પકડાઈ ગઈ ગોપી એ.
માંડવી ખાવા.
અહીંયા થંબનેલનો ફોટો પડાય તૈયારી.
તો ફાઇનલી ગાઈસ જો બધું છે ને વિઝિટ કરી લીધું અહીંનું. જય સોનલમાં
અમે ફરી લીધું છે, અમે હવે ઘરે તરફ જાશું.
જસું ચાહું યસ ને હ.
જાહું જશું.
જો પાછળ અત્યારે તૈયારી હાલે એ બધે કરી છે હમણાં તો હવે થોડાક ટાઈમ એ જ આવવાનું છે. 8-9 દીની વાર છે તો પછી તૈયારી તો અત્યારે કરવી પડે ને અગાઉ, બાકી તો ભેગો ન થાય.
નહીં, ન થાય.
અને પાછળ એ ઓલા હુડીયું ને બધા ચરખા ને એવું લગાડશે.
આવજો તમે બધા અહીંયા સોનલમાના જન્મદિવસમાં, આપણે બધા સાથે હોળીમાં બેસી
<laughs> હોળી બેહીને કેક ખાવું.
મજા આવશે.
<laughs> આથી કોઈ નહીં.
જો કે બી છું, પણ તમને બધાને બોલાવું છું બેસવા માટે.
બી આ નહીં હોય કે ગોપી કે બી ગોપી નહીં.
આગળ જઈ રહ્યા છે.
હા જો સારું ગાઈસ, કોઈ નહીં, હાલો બી કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ.
જો આરતીનો ટાઈમ થવા આવ્યો અને સાંજનો ટાઈમ થયો એટલે જો આ બધું લાઇટિંગ ને મસ્ત ચાલુ થઈ ગઈ અને મસ્ત એવું વાતાવરણ થઈ ગયું. હજી તો પેલું મેળો ને હશે ત્યારે મસ્ત એવું મંદિર શણગારશે ને બધામાં લાઇટિંગ ગોઠવશે ને એવું બધું કરશે ને અહીંયા કોઈ વિડીયો શૂટિંગ કરવા માટે આવ્યા છે, એ બધું ચાલુ છે અત્યારે. હવે આપણે ઘરે જઈએ.